તો ત્રિલોક ઇન્ડસ્ટ્રીઝ અને આપણે અનિલભાઈની મુલાકાત લેશું. અનિલભાઈ, અમને બતાવો કે અત્યારે બળદ વગરની આપણે ખેતી કરવી છે અને આપણી ખેતીમાં ટોર ન થાય તો એની માટે અમને માહિતી બતાવવાની આગળ.
હા, અત્યારે ટોળનો પ્રશ્ન અને ટોળ માટે જ સ્પેશિયલ આપણે આયરન વ્હીલ બનાવેલા છે કે જમીનમાં ટોળ નામે જીરો, ટોળ તો પછી બેસે જ નહીં.
બરાબર. હમ
બીજા વ્હીલની ગ્રીપ સારી મળે એટલા માટે ઉપર આપણે પ્લેટ લગાડેલી છે, એટલે ગ્રીપ સારી મળે એટલે ખેતરમાં સ્લીપ પણ ન મારે.
હમ બરાબર
અને બીજું, ખેડૂતને અત્યારે વાવેતર બધાને અલગ અલગ થઈ ગયા છે કે સોળની જારી, અઢારની જારી, વીસની જારી, એટલે આ સોળ ઇંચથી લઈને ચાલીસ ઇંચ સુધી જારીમાં કોઈ પણ જગ્યાએ એડજસ્ટ થઈ જાય.
બરાબર.
અને આ મશીનની બીજી ખાસિયત એ છે કે આપણે રિવર્સ ફોરવર્ડ ચલાવવું હોય તો આ ગેર બોક્સ વાળું હોય, આ ગેરથી રિવર્સ ફોરવર્ડ બંને બાજુ ચાલે મશીન. અને જે આપણે જે જૂના બળદના સાથી હતા એના જ ઓજાર બધા આ મશીન મશીનમાં લાગી જાય. આ જે લોઢીઓ છે એ બળદના હાથીનો જ લોઢીઓ છે, બબે ઇંચના અંતરે હોલ છે, જે બળદના હાથીમાં જે ઓજાર લાગતા એ બધા ઓજાર આમાં લાગી જાય.
બરાબર, કાંઈ નવું લેવું ન પડે ખેડૂત મિત્રો, જુઓ.
હા હા, એ જૂના ઓજાર બધાય ચાલે. અને ચલાવવામાં પણ એકદમ ઇઝી ઓપરેટ છે કે પાછળ આ ક્લચ દબાવીને મશીન આગળ ચાલે, મૂકી દો એટલે ઊભું રહી જાય.
હા,
રિવર્સ ચલાવવું હોય તો આ રિવર્સ ગેરથી ચાલે.
અને આ મરડાવામાં ખેડૂતો કહેતા હોય મુશ્કેલી પડે તો આપણે
નહીં, આ મશીન કપાસની એવા વાવેતર હોય તો એકને એક પાટલામાં ત્રણસો સાઠ ડિગ્રી આ રીતના ઇઝીલી ઓપરેટ થઈ જાય.
હા ત્યાં ને ત્યાં મળી જાય છે ખેડૂત મિત્રો.
હા ના, કોઈ પણ જગ્યાએ આપણે વાળવું હોય તો ઇઝીલી વારી શકે. અને ચલાવવામાં પણ એકદમ સહેલું છે કે આ છોકરા પણ ચલાવી શકે છે, લેડીઝ પણ ચલાવી શકે.
અને સાથે અને આપણે અંદાજે આપણે એવરેજ વીઘે કેટલી મળે?
અંદાજે એક લીટરમાં ત્રણથી ચાર કલાક ચાલે અને કલાકે બે વીઘા જેવું આંતરખેડ થઈ જાય.
સારામાં સારું છે. તો ખેડૂત મિત્રો ખાસ આ અપનાવ્યા જેવું છે ને અહીંયા એના સાધન પણ આપને ભાઈ બતાવશે. જે આ આ કાંઈ ભેગું આવશે કે એક્સ્ટ્રા?
હા, એની સાથે આપણા ચાર ટાટા આવશે ભેગા, ચાર નંગ, અને એ પણ બ્રાઇટ બારના ટાટા, ચાર નંગ મોર પગા આવશે.
બરાબર બરાબર.
પછી આ કરિયાની રાપ આવશે અને બેલીની રાપ એક સેટ આવશે.
હમ અને આ ટાયર પડ્યું છે.
એ ટાયર તો ઓલા નાના મશીનનું છે.
બરાબર
અને આમાં પણ રબરના વ્હીલ લગાડવા હોય તો લાગી શકે.
બરાબર. અને આપણી
અને અમારી કંપની છે રાજકોટ ગોંડલ ચોકડી પાસે સોલોન ફાટક.
Mobile number.
અને અમારા કંપનીના કોન્ટેક્ટ નંબર છે seven double four double zero double five triple zero અને બીજો નંબર છે seven double four double zero nine seven triple zero. અને કંપનીના નંબર બીજા અમારા કાર્ડનો ફોટો પણ તમે મૂકી દો.
તો ખેડૂત મિત્રો આ નંબરમાં કોન્ટેક કરી અને આપણે આપણી ખેતીને ટોર મુક્ત રાખવી હોય તો જરૂર આ અપનાવવું જોઈએ. ને આગળ હજી આપણે બીજું એક મોડેલ પડ્યું છે, આની ખાલી ટૂંકમાં માહિતી આપી દો.
આ મોડલ છે રોટાવેટર, મિની રોટાવેટર, કે જે ખેડૂતને બગીચામાં ચલાવવું હોય અથવા તો નાના શાકભાજીના ખેતર હોય એના માટે આ રોટાવેટર છે.
બરાબર. હા હા.
પેટ્રોલ એન્જિન છે.
અને કપાસના પાટલામાં હાલી શકે ને?
આ કપાસના પાટલા, કપાસ માટે તો આ મશીન આપણું બેસ્ટ છે આંતરખેડમાં.
બરાબર.
આ તો ખાલી રોટાવેટર માટે જ છે સ્પેશિયલ.
હા બરાબર. આનો શું પ્રાઇસ છે?
અને સત્યાવીસ
સત્યાવીસ હજાર.
સત્યાવીસ હજાર.
કેટલા એચપી છે?
એ આમાં વિડીયોમાં રહેવા જોઈએ.
ના, એ તો વાંધો નથી, ભાવ ન કહેવાય.
કેટલા એચપી?
સાત જ
ખાસ ખાસ
તો જુઓ ખેડૂત મિત્રો, આ રીતે બહુ ઇઝીલી હરેક કામ આપણે લઈ શકીએ. કપાસમાં જુઓ, કાંઈ નુકસાની વગર ટોર ન કરે અને બળદની અવેજીમાં ચાલે તો ખેડૂત મિત્રો માટે મૈડાવવું ઘણું બધું હેલું છે. જુઓ તમે, આપને એક મગજમાં બેસી ગયું કે મૈડાવવું અઘરું છે, કાંઈ નુકસાની વગર મૈડી જાય છે. જુઓ કેટલું હેલાઈથી મૈડી જાય.
માણસનું કામ કરવાનું છે એટલે મશીનની શોધ બરાબર.
અને એના ટાયર જે છે એની હિસાબે એને તાકાત પણ વધુ મળે છે. ઓયલા ટાયર હોય તો સ્લીપ ખાય.
ટાયર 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 ચાલે જ નહીં પેલા તો.
હા હા, કે એ ટાયર સ્લીપ ખાય છે એમ.
પાણી હોય ને, પાણી પાણી વાળું ઓલું હોય ને તો તમારે આ હુકાવ દઉં
હા, તો આપણું ભીનું પડવું હોય તો એ, હા, આમાં થોડીક વરાપ ન હોય તો એ હાલી શકે એમ.
તો આમાં ઓલું નથી ને.
તો કિસાન મિત્રો, જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.